સુરેન્દ્રનગરના સુરઈ ગામે વરની Enviro Care Limited company seal કરી દેવાઈ છે. તો કંપની પ્રદૂષણ ફેલાવતી હોવાથી ચોટીલા પ્રાંત અધિકારી કાર્યવાહી કરી. હાનિકારક કેમિકલ બોરવેલથી ભૂગર્ભ જળમાં નાખતા કાર્યવાહી કરવામાં આવી છે. સુરઈ, મોટા હરણિયા, નાનિયાણી અને ઝુંપડા સહિતના ગામમાં મુશ્કેલી આવતા આ કાર્યવાહી કરવામાં આવી છે. જીપીસીબીના રિપોર્ટ બાદ ચોટીલા પ્રાંત અધિકારીએ કાર્યવાહી કરી છે. તો અલગ અલગ ગામના લોકોને હાલાકી પડતા અંતે કાર્યવાહી કરવામાં આવી છે.
ચોટીલા તાલુકાના સુરઈ ગામે જે કેમિકલ પ્લાન્ટ વર્ની એન્વિરો કેર પ્રાઇવેટ લિમિટેડનો જે આવેલો હતો, જે આજુબાજુના ખેડૂતોને મોટા પ્રમાણની અંદર વેસ્ટ કેમિકલનું ડમ્પિંગ કરી અને ભૂગર્ભ જળને જે દૂષિત કરી અને આજુબાજુ રહીશોને, ખેડૂતોને વગેરેને ખૂબ જ મોટા પ્રમાણની અંદર જે આડઅસર થતી હતી, એ ધ્યાનમાં રાખીને જે આ કંપનીને બંધ કરવા જે હુકમ કરવામાં આવેલો હતો, જે આજે ચોટીલા મામલતદાર અને તેઓની ટીમ સ્થળ પર જઈ અને કંપનીને સીલ કરવામાં આવેલી છે.